છાણી પોલીસે જુગાર રમતા સાતને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. છાણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ હદમથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે શુભ પાર્ટી પ્લોટની બાજુમાં આવેલા ખુલ્લા મેદાનમાં એક લીમડાના ઝાડ નીચે ખુલ્લામાં કેટલાક ઈસમો જાહેરમાં ગોળ કુંડાળું કરી પત્તા પાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે વાતની હકીકત આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા સ્થળ ઉપરથી કુલ સાત ઇસમોને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓની અંગ ઝડતીમાં રોકડા રૂપિયા આઠ હજાર ત્રણસો તેમજ જમીન દાવના રોકડા રૂપિયા ચાર હજાર સાતસો પચાસ મળી કુલ રોકડ રૂપિયા તેર હજાર પચાસ તથા મોબાઈલ છ કિંમત સાહીઠ હજાર મળી કુલ રૂપિયા ત્રોતેર હજાર પચાસના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પકડાયેલા આરોપીઓના નામમાં મહેબૂબ શાહ દિવાન, ઝાહિરભાઈ પઠાણ, દેવેન્દ્રભાઈ તડવી, સુરેશભાઈ વણકર, દિલીપભાઈ વસાવા, સંતોષ ઇગડે તથા ગજાનંદ સાવડેની પોલીસે ધરપકડ કરી હતી.